ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે આ ધ્યાનથી, આ જે વ્રત છે એ ધ્યાનથી શ્રવણ કરજો અને ખાસ કરીને હનુમાનજીના ભક્તો માટે, જીવનના દરેક સંકટોને દૂર કરવા માટે અને બધું જ આમાં આવે, A to Z બધું જ આમાં આવશે એવું સરસ મજાનું હનુમાનજીનું વ્રત છે જે શંકર ભગવાને કહેલું છે. એ હું તમને આ શ્રાવણ મહિનામાં શું કેવી રીતે કરવું, આજે તમને સરસ મજાનું આ હનુમાનજીનું અનુષ્ઠાન છે શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે ભગવાને એવું કીધું કે આ શ્રાવણ મહિનામાં એક તો તમે આખો મહિનો પણ આ અનુષ્ઠાન કરી શકો અને શ્રાવણ મહિનાના ખાલી શનિ શનિવાર પણ તમે આ અનુષ્ઠાન કરી શકો છો. હવે એ અનુષ્ઠાન શું છે? તો ભગવાન કહે છે કે આખો શ્રાવણ મહિનો, સંસ્કૃતમાં લખ્યું છે, હું તમને ગુજરાતીમાં કહું છું જેથી વિડીયો લાંબો ના થાય. આખો શ્રાવણ મહિનો રોજ હનુમાનજીની ઉપર તલનું તેલ અને સિંદૂર, તલનું તેલ અને સિંદૂર આ બે ભેગું કરી અને રુદ્ર મંત્ર એટલે કે અષ્ટાધ્યાયી રુદ્રી કહેલી છે અને રુદ્ર મંત્ર ના થાય તો હનુમાનજીના આ 12 નામ હું પછી તમને શ્રવણ કરાવું છું. એનાથી જો હનુમાનજી ઉપર અભિષેક કરવામાં આવે, એમના શરીર ઉપર અભિષેક કરવામાં આવે, એ અભિષેક થઈ જાય એના પછી ભગવાનને સરસ શુદ્ધ જળથી સ્નાન કરી એકદમ સરસ સાફ કરી પછી ભગવાનની ઉપર આંકડાના ફૂલની માળા અથવા આંકડા ચડાવવામાં આવે, લાલ હોય કે સફેદ. પછી મંદારથી અર્ચન કરવામાં આવે, એટલે એ જ આંકડાના ફૂલોથી અર્ચન કરવામાં આવે. પછી હનુમાનજી આગળ અડદના લોટનું ભોજન, એમાં ખાસ કરીને અડદના લોટના વડા, ચાહે તમે એક વડું કરો, બે કરો, ત્રણ કરો, પાંચ કરો, પછી પ્રસાદના સ્વરૂપમાં તમે લોકો બધા ખાઈ શકો, એ કરવામાં આવે. હવે આટલું જ ખાલી કરવાનું અને એના કર્યા પછી હનુમાનજીની આગળ સરસવના તેલનો દીવો અથવા તલના તેલનો દીવો અથવા ગાય માતાના ઘીનો દીવો કોઈ પણ કરી શકો, ઊભી આડી વાટ એવું કોઈ લેવા દેવા નથી, તમે આ કોઈ પણ દીવો કરો. અને પછી ભગવાન આગળ આ હનુમાનજીના 12 નામોનું સ્મરણ કરે. હું નામ કહું છું, તમે વિભક્તિ લગાવીને નમઃ કરીને મંત્ર સ્વરૂપે પણ બોલી શકો. જેમ કે ઓમ હનુમાન અંજનીસુનુ વાયુપુત્ર મહાબલ રામેષ્ટ ફાલ્ગુન સખા, અથવા અમુક જગ્યાએ ફલ્ગુન સખા લખ્યું છે પણ ફાલ્ગુન સખા, પિંગાક્ષ અમિત વિક્રમ ઉદધિક્રમણ સીતા શોક વિનાશક લક્ષ્મણ પ્રાણદાતા અને દશ ગ્રીવ દર્પહા. આ 12 નામોને આખો શ્રાવણ મહિનો સવારે ઉઠીને જે એનું સ્મરણ કરે ને, ખાલી ખાલી સ્મરણ કહે છે ભગવાન, આ બધું પૂજા તો મેં વ્રત બતાવ્યું એ તો ખરું જ, ખાલી સ્મરણ પણ કરે એનું પણ ક્યારે કશું અશુભ ના થાય. અને જે લોકો આખું હનુમાનજીનું આખો મહિનો આ વ્રત કરે એને રુદ્ર ભગવાન શિવ બધું જ આપે, હનુમાનજીની પૂરેપૂરી કૃપા પ્રાપ્ત થાય એવું આ શ્રાવણ મહિનાનું હનુમાન દાદાનું વ્રત છે. હવે જે મેં તમને પ્રયોગ કીધો, જે ભગવાને કીધો કે તલના તેલમાં સિંદૂર નાખી અને હનુમાન દાદા ઉપર અભિષેક કરવો ને એ સમયે રુદ્ર મંત્રો છે, એટલે માની લો કે રોજ તમે રુદ્ર મંત્ર ના બોલી શકો, અષ્ટાધ્યાયી રુદ્રી છે, દોષ લાગે, પાપ લાગે, કદાચ કોઈ ભૂલ થાય તો કોઈ એક શનિવાર અથવા તો 4 શનિવાર એવું કરો, તમે તમારા જે ગોર મહારાજ કે વિદ્વાન બ્રાહ્મણ હોય કે જેને અષ્ટાધ્યાયી રુદ્રી આવડતી હોય એમને બોલાવો. અષ્ટાધ્યાયી રુદ્રી બોલતા બોલતા તમે આ તલનું તેલ ને સિંદૂર ભેગું કરી હનુમાનજી ઉપર અભિષેક કરો. ગોર મહારાજ છે કે બાપા છે, દાદા છે, એ આખું આ મંત્રોચ્ચાર કરશે, પછી એ પ્રોપર એક વિધિ કરાવશે આ પ્રકારે. હવે એ દર શનિવાર કરો તોય ચાલે, એક શનિવાર કરો તોય ચાલે, તમે રોજ કરાવો એ તો ઉત્તમ છે, પણ સશક્ત બધા ના હોય કદાચ તો રોજ બ્રાહ્મણને બોલાવીને કદાચ ન કરી શકાય. તો બાકીના દિવસોમાં તમે શું કરો, અથવા તો રોજ પણ તમે કોઈ ભૂદેવ ના બોલાવો, કદાચ શનિવાર પણ ના બોલાવી શકો, તો ખાલી હનુમાનજીના 12 નામોને આ રીતે તમે બોલી અને એ બોલતા બોલતા અભિષેક કરજો. જેમ કે ઓમ હનુમતે નમઃ, ઓમ અંજની સુનવે નમઃ, ઓમ વાયુપુત્રાય નમઃ, ઓમ મહાબલાય નમઃ, ઓમ રામિષ્ટાય નમઃ, ઓમ ફાલ્ગુન સખાય નમઃ, ઓમ પિંગાક્ષાય નમઃ, ઓમ અમિત વિક્રમાય નમઃ, ઓમ ઉદધિક્રમણાય નમઃ, ઓમ સીતાશોક વિનાશકાય નમઃ અથવા તો વિનાશાય નમઃ, ઓમ લક્ષ્મણ પ્રાણદાતાય નમઃ, ઓમ દશગ્રીવ દર્પહાય નમઃ. આ નામો બોલીને પણ તમે હનુમાનજીનું આ વ્રત કરી શકો. આમાં ખાવા પીવા વિશે કોઈ એવો વિશેષ નિયમ આદિ નથી, પણ તમે ચાહો તો આ એક આખું અનુષ્ઠાન શ્રાવણ મહિનો હનુમાન દાદાનું કરી શકો. અને આ લિખિત રૂપમાં શંકર ભગવાને કહેલું છે. આ હતો નાનકડો સત્સંગ, પણ હનુમાનજીનો પ્રિય, હનુમાનજીને પ્રસન્ન કરવા વાળો, રુદ્ર ભગવાનને પ્રસન્ન કરવા વાળો વિશેષ પ્રયોગ અથવા તો વ્રત. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. હવે અમુક સ્પષ્ટતા કરું આ વિડીયો કે બંધ કરું એના પહેલાં, કે જો ઘરમાં હનુમાનજીની મૂર્તિ હોય ને તો ઘરમાં આ પ્રયોગ કરી શકાય. પછી જે તેલ સિંદૂર બધું જે છે ને એ તમે પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરજો. તમે ડાયરેક્ટ કોઈ મંદિરમાં કરશો તો પછી એ કોઈ સવાલ આવતો નથી. આ તો કદાચ કોઈ એવો પ્રશ્ન પૂછી શકે એટલા માટે એનો જવાબ આપું છું. ઓમ ગણેશ, હર હર મહાદેવ.